નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સિસ્ટમની સ્થિતિ શું છે, આવનારી 24 કલાકની અંદર કયા કયા જિલ્લામાં મધ્યમથી ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે, તેમજ સિસ્ટમ બાબતે મહત્વપૂર્ણ વાત કરવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો સિસ્ટમ ધારણા કરતા વધુ આગળ આવી છે અને સિસ્ટમ હાલ મહારાષ્ટ્રના જે ઉત્તર ભાગો છે અને લાગુ દક્ષિણ ગુજરાતના ભાગો નજીક હાલ જોવા મળી રહી છે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તરીકે. અને સિસ્ટમની અહીંથી બે શક્યતાઓ રહેશે તે બાબતની પણ વાત કરીશું. અને ખાસ કરીને મિત્રો, સિસ્ટમની આ પ્રકારની સ્થિતિ વચ્ચે ગુજરાતના ભાગોમાં ગઈકાલે આગાહી મુજબ તમામ જિલ્લાઓ જે આગાહીમાં જણાવ્યા હતા તેમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો છે. તો અમુક સેન્ટરોમાં 5-5 ઇંચ કરતા પણ વધા જે વરસાદના આંકડા છે તે વધુ જોવા મળ્યા છે. સૌરાષ્ટ્રના ભાગોમાં જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, રાજકોટ જિલ્લો, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લાના ભાગોમાં ભારે વરસાદ પડ્યો છે. અનેક વિસ્તારમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ જોરદાર વરસાદ પડ્યો છે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના જે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ ભાગો છે તેમાં પણ સારો વરસાદ પડ્યો છે. બાકીના વિસ્તારમાં પણ છૂટો છવાયો કે ક્યાંક સારો વરસાદ પડ્યો છે. ત્યારે હાલની સિસ્ટમની બે શક્યતાઓ રહેશે મિત્રો. સિસ્ટમ હાલ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને લાગુ મહારાષ્ટ્રના કાંઠા નજીક જોવા મળી રહી છે. તો અત્યારે મોડેલોમાં થોડા વેરિએશન અહીંથી જોવા મળી રહ્યા છે. બે શક્યતાઓ રહેશે. સિસ્ટમ અહીંથી આગળ વધી અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો પરથી પસાર થઈ અને એમપી સુધીના ભાગો તરફ જઈ શકે છે. જો આ શક્યતાઓ રહેશે તો સિસ્ટમ જેમ ઉપર જશે તેમ તેનો ટ્રફ પણ ઉપર જશે, જેને પરિણામે દક્ષિણ ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે અને જે સૌરાષ્ટ્રના દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં મધ્યમથી ભારેથી અતિશય ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં પણ જોરદાર વરસાદ પડી શકે છે અને સિસ્ટમ આમ જે આ પ્રકારની સ્થિતિ બતાવી છે તે પ્રકારે ઉપર જશે તો ઉત્તર ગુજરાતના જે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ વિસ્તારો છે તેમાં પણ સારો વરસાદનો લાભ આપશે. હવે બીજી શક્યતાઓ છે, અમેરિકન મોડલ વ્યક્ત કરી રહ્યું છે તે પ્રમાણની સ્થિતિ જોવા જઈએ તો અમેરિકન મોડલ પ્રમાણે સિસ્ટમ ક્રમશઃ અત્યારે છે જે લોકેશન પર ત્યાંથી આગળ વધી અને સૌરાષ્ટ્રના ભાગોમાં એન્ટર થઈ રહી છે તે પ્રકારની સ્થિતિ બતાવી રહ્યું છે. તો આ બંને શક્યતાઓ રહેશે. સિસ્ટમ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો પરથી આગળ વધી અને જે મધ્યપ્રદેશના ભાગો તરફ જાય અને જો દક્ષિણ ગુજરાતથી આગળ વધી અને સૌરાષ્ટ્ર તરફ સિસ્ટમ ફંટાય, મતલબ કે જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રની અંદર એન્ટ્રી કરે તો ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં તમામ સેન્ટરોમાં સારામાં સારો વરસાદ જોવા મળે. જોકે જે દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં વધુ અસર રહે અને હળવો મધ્યમથી ભારેથી અતિશય ભારે વરસાદ આ ભાગોમાં જોવા મળે. જ્યારે બાકીના સૌરાષ્ટ્રના ભાગોને પણ જો સિસ્ટમ અંદર આવે તો સારામાં સારો વરસાદનો લાભ અનેક વિસ્તારમાં જોવા મળે. પરંતુ આ સંજોગોમાં વરસાદના વિસ્તારો કચ્છ અને જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં ઘટી જાય અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોને, દક્ષિણ ગુજરાતના ભાગોને થોડો લાભ ચોક્કસપણે આ પ્રમાણે રહે તો મળવાની શક્યતાઓ ગણી શકે. એટલે બે શક્યતાઓ છે. હવે આગળ શું સ્થિતિ થશે તે બાબતની માહિતી પણ તમારા સુધી પહોંચાડતા રહેશું અને આવનારી 24 કલાકની અંદર કયા કયા જિલ્લાઓમાં મધ્યમથી ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ છે તે ખૂબ જ ખાસ રહેવાનો છે. વરસાદના વિસ્તારો પણ ખૂબ જ રહેવાના છે. દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ કરીને ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના તમામ જિલ્લાઓમાં મધ્યમથી ભારેથી અમુક બે સેન્ટરોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અત્યારે અમદાવાદ આજુબાજુ જોરદાર વરસાદ પડી રહ્યો છે. તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના જિલ્લાઓ છે. આ જિલ્લાઓમાં પણ હળવો મધ્યમથી અમુક સેન્ટરોમાં ભારે અને સીમિત સેન્ટરોમાં અતિ ભારે વરસાદ આજે જોવા મળી શકે છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે આમ જોવા જઈએ તો તમામ જિલ્લાઓમાં વધઘટ સાથે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. પરંતુ વધુ શક્યતાઓ જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, અમરેલી જિલ્લો છે, રાજકોટ જિલ્લાના ભાગો છે, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો છે અને જૂનાગઢ જિલ્લાના ભાગો છે અને તેને લાગુ પોરબંદર જિલ્લાના ભાગોમાં વધુ અસર રહી શકે છે અને આ ભાગોમાં હળવો મધ્યમ અને અમુક સેન્ટરોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ આજે સૌરાષ્ટ્રના આ ભાગોમાં રહેશે. વધુ જોર દરિયાઈ કાંઠાના જે ભાગો છે તેમાં રહી શકે છે અતિ ભારે વરસાદવાળા વિસ્તાર. તો પોરબંદરના બીજા ભાગો છે, દ્વારકા જિલ્લો છે, જામનગર જિલ્લો છે અને મોરબી જિલ્લાના ભાગોમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અનેક વિસ્તારમાં આજે જોવા મળે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કરીને અરવલ્લી, મોડાસા, ઈડર સાઈડના વિસ્તારો છે, સાબરકાંઠા આજુબાજુના, ડીસા, મહેસાણા આજુબાજુના ભાગો છે તેમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી જાય. જ્યારે બાકીના ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ આજે ક્યાંક ક્યાંક છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે અને સિસ્ટમ આગળ કઈ દિશા તરફ ટ્રેક કરી રહી છે તે બાબતની પણ અપડેટ સતત તમારા સુધી પહોંચાડતા રહેશું.